અંકલેશ્વરમાં તસ્કરોએ ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું હોવાની ઘટના સામે આવી છે. ચોરી કરવા આવેલ તસ્કરોને શ્વાનોએ ભગાડ્યા હતા. અંકલેશ્વરમાં છેલ્લા 15 દિવસમાં રાત્રિના તસ્કરો દ્વારા ચોરી કરવા આવતા હોવાની ત્રીજી ઘટના સામે આવી છે, જેના સીસીટીવી સામે આવ્યા છે. અગાઉ બે ઘટનામાં તસ્કરો સોસાયટી લટાર મારતા બિંદાસ જોવા મળ્યા હતા. આ વચ્ચે પોલીસનો ખોફ વગર ચોરી કરવાની ફિરાકમાં ફરતા તસ્કરોને ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું હોવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વરના સુરવાડી ગામની પ્રણામી બંગ્લોઝ અને શિવ દર્શન રેસીડેન્સી માં ગત રાત્રિના તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરો સોસાયટીમાં બંધ મકાનને ચોરીનો અંજામ આપવા શોધી રહ્યા હતા. તે દરમિયાન જ ગલીમાં ફરતા કૂતરાઓએ અચાનક ભૂંસવાનું ચાલુ કર્યું હતું અને જોર જોરથી ભૂંસતા તસ્કરો પાછળ દોડ્યા હતા, જેને લઈ બંને સોસાયટીમાં તસ્કરોએ ભાગવું પડ્યું હતું. તસ્કરો ભાગવાની ઘટનાના સીસીટીવી સામે આવ્યા સમગ્ર મામલો સામે આવ્યો હતો. ત્યારે અંકલેશ્વરમાં શહેરને અડીને આવેલ સોસાયટી અને ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરોએ દેરા તંબુ તાણ્યા હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે અને ચોરીની હયાતીની ત્રીજી ઘટના સાથે સીસીટીવી સામે આવ્યા છે.